પી.પી.સવાણી યુનિવર્સીટીના આદિવાસી વિદ્યાર્થીને માર મારવાના મુદ્દે આદિવાસી સમાજ દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
ભરૂચ જિલ્લા આદિવાસી સમાજના આગેવાનો મહેશ વસાવા, ફતેહસિંહ વસાવા, ધનરાજ વસાવા, અનિલ ભગત સહિતના સભ્યોએ આજે ભરૂચના રેલવે સ્ટેશનથી રેલી કાઢી હતી. જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થી તનુજ વસાવાએ પોતાની ગાડી ઉપર વસાવા લખાવવા મામલે અન્ય વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી, જે બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ આ જ વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હતો. આ અંગે આદિવાસી સમાજ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તેમ છતાં પોલીસ તંત્ર અને કોલેજના સંચાલકો માથાભારે વિદ્યાર્થીઓને છાવરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આવા માથાભારે તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને જો આ લોકો સામે પગલાં નહીં ભરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સ્કૂલો અત્યારે સરકાર તરફથી બંધ કરાવી દીધી છે. સાડા પાંચ હજારથી ઉપર પ્રાથમિક શાળાઓ બંધ કરાવી દીધી. માટે લોકો ભણવા માટે શહેરો તરફ મજબૂર થવું પડે. સ્કૂલોમાં કોઈ શિક્ષકો નથી ને અહીં જ્યારે શહેરમાં ભણવા આવે છે ત્યારે અન્ય જાતિના લોકો અહીં ગાડી તમે વસાવા લખેલું છે એને કાઢી નાખો, તમે ગામડામાંથી આવેલા છે, તમે ત્યાં ઘરે જતા રહો અને અહીં તમારે ભણવાનો કોઈ અધિકાર નથી. અને ત્યાર પછી આ બે દોઢ બે મહિનાથી થોડું આ ચાલતું હતું. જે આરોપીઓ બન્યા છે અત્યારે સ્કૂલના, એ લોકોએ આને જબરજસ્તી ત્યાં સ્કૂલના દરવાજા પર માર્યા અને ત્યાંથી સંતોષ નહીં થયો તો એ લોકો ઘરે આવતા જીઆઈડીસીમાં પણ ત્યાં કણે એને માર મારવા, કાલે હથિયારથી મારવામાં આવતા તો એ માણસ છોકરાનું મર્ડર થઈ જતે, તો જવાબદારી કોની?